બધું ભરાઈ ગયું કે આ વરસાદ એવું કરવા બેહ્યો. બધું માં તો રાહત તારવાર નાખશે. અને પેલા કપા મેં તો પોણી બોણી ભરાઈ ગયો, જોવાય જવું હોય.
આ ખેતરમાં હું શાક પડશે? આ વરસાદે મેઘતો નહીં ચિરાગભાઈ, તમારે કેવું રહ્યું એકદમ ખેતરમાં?
અલે માં તો બધું રાહત તારવાર નાખ્યું. અલ્યા, મને તો જોવા જ જતો તો ના, તમે હોય વાતો કરતા હતા ક્રિશભાઈ ને તમે આયા કિશનભાઈ.
અરે એટલે જોવા જઈએ રો.
નાખજો કેવું થયું?
જો.
એટલે કિશનભાઈ માં તો કે દેવું ને દેવું થઈ જાય 3-4 લાખ રૂપિયા.
તાન લે ઓય.
તારવાળી ગયો એ કપા તો માં તો બધા ઉપર ચડતા થઈ ગયા જોને સ્વિમિંગ પુલમાં.
બાપા બાપા ઉપર સ્વિમિંગ પુલમાં તરતા હે.
આ જોજે મારે ઓબાએ, આ ઓબાની હાલત જોજે હું થયું હોય જોજો.
એટલે કિશનભાઈ, આપણે તો ભજન ભજન કરવો પડશે વરસાદ બંધ થાય એવો.
આ નકરું પાણી ભરવાની હોય. હેલી કરો, હેલી કરો એટલે બંધ થાય.
અલે આ કિશનભાઈ, આ તમારે તો ગવાના બવા કેવું થઈ ગયું અલે.
અલે હવે મારે નેદવું એ છે રીતે જોજે, આ શું કરવાનું મારે?
એટલે કિશનભાઈ, કોઈ નહીં લે, અમારે તો રોવાનું કુદરત ને કહેવાનું કોક થાય તો. અલે કિશનભાઈ, એટલે મારે તો જોવા ને કેવું થઈ ગયું, મારે તો કુદરત ને શું કરવાનું ક્યાં?
હા. અલે આ કપા બપા તો કશું દેખાતું નહીં, લે શું કરવાનું કે?
અલે મારે તો ભાઈ કહેતું તું કે આ ખેતર ના રાખશે કે આ ખેતરમાં બહુ પાણી ભરાય છે.
આ માતાની છોકરા આ હું પોણી ભરવાની, હું પોણી ભરવાની આ.
અલે આ મારે નદી બની ગઈ છે, નદી લે.
જોજો,
આ તો મારે તો અમારે દેવું જ ભરવાનું છે.
આ જોજે ચિરાગભાઈ, એ મારી ઝાડ જોયે, આ ઝાડની હાલત છે.
અલે કિશનભાઈ, શું કરીએ તને કે આમાં ભગવાને આપણને પારવા બેહ્યો.
એના કરતી એક વોટર પાર્ક બનાવ્યો હોય ને તો એ હારું હતું તે 500 રૂપિયા. આ જોજે ચિરાગભાઈ, તમારે એ આ પોણી ની એવું હાલત થઈ, તમારે તો કપામાં કોઈ શાન નહીં આવે ને, હું તો દેવું એ થઈ જશે, એમ બધું થઈ જશે.
અલે મારે તો પહેલાથી 3 લાખ રૂપિયા દેવું હતું અને મારે બીજા 3 લાખ આયા.
6 લાખ રૂપિયા લેવું છે.
અલે પણ આ ખેતર જ ભમરારું હોય, એના કરતી એ પોણી ખેંચાવો, આ તમારું થશે.
અલે એટલે કુદરત કરે ખરું તારામાં.
આ કુદરત કરે ખરેખર. જો મારે તો આ ઓબા પેલી એ કરે તે ઓબામાં તો હારું ઊંચા મોટા થઈ જાય, કેરીઓ આવી જશે. કુદરતના હાથમાં હતું આ બધું. જાન બારો અમે બધાને નુકસાન આવ્યું, આપણે એવું કરવાનું?
તાન જે બધા કરશે આપણે કરશું, જે કરે એ કરવામાં પીના.
તાન તાણ.
હારું, અમે તો બીજું તો કોઈ નહીં કહેતો, પણ આપણે તો હારું કર્યા કોમ ઓધી લેવું પડશે.
હારું, એ જ વાત સાચી. આપણે પેલી વખત તને તોકન નતું રાખ્યું કોમ પેલા એટલે હોય તો શું કહેવાય થયું ગોમ.
ગન્નારું લે આપણા કોલવડા.
ઓહો ઓહો.
અલ્યા કોલા ગન્નારા મેં પેલા હીરામાં લે તે હારું હીરાવાળા કાઢી મેલે આપણને તો.
તાણી ને તો કે આપણે નકોમી લાલચ કરીને અમે એટલે લાલચ કરીએ ને લગ્ન એ કહેતા કે લાલચ બુરી બોલાય, એટલે જ આપણે આવું થઈને ઊભું રહ્યું.
સાચી વાત લે, આપણે તો લાલચ ના કરે તો ખેતી કરવી ના પડે, 6 લાખ રૂપિયા નુકસાન ના તો.
તાન આ જોજે, માટે બધું આપણી જિંદગી પથારી ફેરી થઈ ગઈ.
મિત્રો, અમારી 282 કોલવડા 2 ચેનલ છે યુટ્યુબમાં, અમને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.